નમસ્કાર, જય દ્વારકાધીશ. તો ચાલો, આપણે ઘણા દિવસોથી મરચીમાં આટો નથી માર્યો, તો આજે આપણે મરચી આપણી જોઈ લઈએ. તો આ રહી આપણી મરચી, રેવા મરચી છે. મરચી માટે એક લાઈક જરૂરથી કરજો. તો આપણે જો મરચી આ પ્રમાણે થઈ ગઈ છે, અમુક ટકા ખાલા છે આમાં. આમ તો અત્યારે મરચી બહુ સારી છે અને કન્ટિન્યુ વરસાદ 3-4 દિવસ પડવાથી થોડાક પાન પીળા થઈ ગયા હતા નીચેના ભાગના, પણ અત્યારે ગ્રોથ સારો છે. આપ જોઈ શકો છો, બહુ સરસ મરચી થઈ ગઈ છે. અને આ જો મરચી આપણી આ પ્રમાણે છે અને આપણે પેપર એગ્રી કિંગ કંપનીનો મલ્ચિંગનો પેપર આપણે નાખેલો છે. તો જો આપણે આ 5 વીઘાનું વાવેતર છે. રેવા અડધા ભાગમાં રેવા છે 2.5 વીઘામાં, અને અડધી રામેવ નામની એક વેરાયટી છે એ આપણે વાવેલી છે. બંનેમાં થોડો ઘણો તફાવત છે. તો હવે એ તો મરચાં લાગ્યા પછી આપણને ખબર પડે. રેવા આપણે પહેલેથી જ વાવેલું છે. તો આ પાછળથી જે નાના છોડવા આપણને જોવા મળી રહ્યા છે આ જે હોલમાં, એ ખાલા છે જે પાછળથી આપણે બી મૂકેલા છે. અને આમાં અમુક ડબલ બી મુકાઈ ગયા હોય એક કાણામાં, એ પણ આપણે ઉપાડીને ખાલા ચોપેલા છે. તો મરચી સરસ થઈ ગઈ છે આપણી. તો ખેડૂત મિત્રો, અમારી મરચી માટે એક લાઈક જરૂરથી કરજો મિત્રો. અને આગળ વીડિયો જુઓ તમે, જો આ પ્રમાણે આપણો ગ્રોથ છે મરચીનો, સરસ મરચી થઈ ગઈ છે. અને પાન થોડાક વરસાદના કારણે આપ જોઈ શકો છો વિડીયોમાં ડાઘા પડી ગયા છે, પણ લગભગ નહીં વાંધો આવે. ગામમાં અને આજુબાજુના બધા વિસ્તારોમાં થોડીક ચર્ચાઓ થઈ રહી છે કે મરચી વરસાદથી પીળી પડીને પાન બધા ખરી ગયા છે અને મરવા માંડી છે, પણ આપણે કોઈ એવું જાતનું અત્યારે કોઈ એવો છોડવો દેખાતો નથી. અને આપણે લાસ્ટ ટાઈમ આમાં જે દવાનો સ્પ્રે કર્યો હતો એ બ્લેક બિંગો કરીને 2 બોટલ આવે છે. અને મિત્રો, આ કંઈ દવાની જાહેરાત નથી કરતો, જસ્ટ આપણે ખાલી શેર કરું છું ખેડૂત મિત્રો સાથે. આ આપણે બ્લેક બિંગો સ્પ્રે કરેલું છે, 25 ml નાખેલું, દરેક 2 બોટલમાંથી 25-25 ml નાખીને આપણે આ સ્પ્રે કરેલો અને સરસ રિઝલ્ટ આવેલું છે એમાં. તો જો આ રીતના આપણે આખું ખેતર સરસ થઈ ગયું છે. નાના મોટી છોડવા છે પણ નહીં વાંધો આવે, એ થઈ જશે. તો અત્યારે વરસાદી વાતાવરણ છે એટલે ખાલા ચોપવાનું પણ.